મહિપતસિંહના ખાલી નામથી એમના વિસ્તારની અંદર ભ્રષ્ટાચારો બંધ થઈ ગયા છે. તો તમારી પાસે તો એ નેતા પસંદ કરવાનો મોકો છે. ધુમાડા કાઢી નાખીશું, એક વખત પસંદ કરજો. છાતી ઠોકીને બોલું છું, તમારા વિસ્તારની અંદર જેટલા પણ સરકારી અધિકારીઓ છે, તમારી પાસે પૈસા ખાય છે, તમારી પાસે કામકાજ કરાવવા માટે પૈસાની માગણી કરે છે, બધાની દુકાનો બંધ થઈ જશે. છાતી ઠોકીને બોલું છું, બહુ અઘરું છે ખંભાતની અંદર મહિપતસિંહને જીતવું, બહુ અઘરું છે, કારણ કે એને હરાવવા માટે બધા જ બે નંબર વાળા, બધા જ લુખા તત્વો, બધા જ ખોટા ધંધો કરવા વાળા, બધા જ ભ્રષ્ટાચાર કરવા વાળા, બધા જ ચોરી કરવા વાળા, બધા જ સરકારી જે વસ્તુઓ છે હડપ કરવા વાળા, એ તમામને ચિંતા છે કે મહિપતસિંહ નેતા ના બનવો જોઈએ. એટલે ભાજપ કોંગ્રેસની કોઈને પડી નથી, બધાને એટલી પડી છે કે આ વ્યક્તિ ના જીતવો જોઈએ. પણ જીતાડવાની જવાબદારી ફક્ત જનતાના હાથમાં છે. જો જનતા નક્કી કરી લે કે મહિપતસિંહ નેતા જોઈએ છે તો બધું જ શક્ય છે. અને ખંભાત પૂરતું નહીં પણ આખા ગુજરાતની અંદર બૂમ પડશે ખંભાતની, અને આખા ગુજરાતની અંદર નવી ક્રાંતિના જનક ખંભાતની જે જનતા છે એ બનશે. એટલે બે હાથ જોડીને અપીલ કરું છું, એક વખત મોકો આપો, બાકી પછી બધું બતાવશું બધાને આપણે કામ કેવી રીતે કરાય છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, thank you.
Sir.
હાજી નમસ્કાર.
જય માતાજી બાપુ.
જય માતાજી.
રેડી રેડી સર, કોમ તમે શું ખૂબ જ સારું કરો છો.
જી જી, thank you so much, ખૂબ ખૂબ આભાર તમારો.
અને તમે વિજય થો એવી મારી પ્રાર્થના.
બસ તમારા બધાનો પ્રેમ ને તમારા બધાના આશીર્વાદ જોઈએ, સાથ સહકાર જોઈએ.
ભગવાનને કરીએ છીએ. હા સર, અમે વાવ તાલુકામાંથી બોલીએ છીએ, 200 કિલોમીટરથી દૂરથી.
જી જી જી.
અને બાપુને વોટ આપો એવી મારી નમ્ર વિનંતી.